હેલો ફ્રેન્ડ, હું છું રાજપૂત Arjunsir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ 10 2024, તેની અંદર વિષય ગણિત બેઝિક પ્રશ્નપત્ર પહેલું, એનો વિભાગ ડી, જેનો પાર્ટ 1 તમે અગાઉ વિડીયોમાં જોઈ ગયા, ન જોયું તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, ત્યાંથી તમે મેળવી શકશો. તો આજના વિડીયોમાં આપણે વિભાગ ડીનો પાર્ટ 2, કે જેની અંદર આપણે દાખલા નંબર 51 વિશે વાત કરવાની છે. જો તમે હજી પણ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બે આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને પછીના વિડીયો મૂકવું એની તમને નોટિફિકેશન મળતી રહે. નીચેનું કોષ્ટક 35 શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં આપે છે. સાક્ષરતા દરનો મધ્યક શોધો. સાક્ષરતા દર જે ટકામાં આપ્યો 45થી 55 અને એમાં શહેરોની સંખ્યા કેટલી? 3 છે. ત્યાર પછી 55થી 65 એમાં 10, 65થી 75 11, 75 85 8, 85થી 95 એમાં 3. ચલો, મધ્યક શોધવાની ત્રણ રીત છે, આપણને ખ્યાલ હોય તો. એક પ્રત્યક્ષ રીત, પછી બીજી આવે ધારેલ મધ્યકની અને ત્રીજી આવે પદ વિચલન. જ્યારે વર્ગો આપેલા હોય ત્યારે પદ વિચલનની રીત કરાય. ચલો, જવાબ 51. પહેલાં લખવાનું સાક્ષરતા દર જે ટકામાં આપેલો છે, પછી શહેરોની સંખ્યા આ વર્ગોમાં છે આપેલું, આ સંખ્યા છે એને આવૃત્તિ કહેવાય એટલે કે એફઆઈ. 45થી 55 એમાં 3, 55થી 65 10, 65થી 75 11, 75થી 85 8, 85થી 95 3. હાલો, આનો ક્યાંય ટોટલ નહીં કરવાનો, આનો કરીએ 3 ને 1 4 ને 8 12 ને 3 15, 15નો પાંચડો વધી 1, 1 ને 1 2 ને 1 3, એને કહેશી આપણે સિગ્મા એફઆઈ. હવે આપણે આ દાખલો છે ને યુઆઈ વાળી રીતે કરવો, એટલે મધ્ય કિંમત પહેલાં ગોતવી પડે, જેને એક્સઆઈ કહેવાય. કેમ મળે? તો કે આ બેનો ટોટલ કરીને બેથી ભાગી નાખવાનું. 5 ને 5 10નું 0 વધી 1, 5 ને 4 9 ને 1 10, 100 છે જવાબ આવ્યો. 100 ને બેથી ભાગો એટલે કેટલા આવે? 50. હવે ગાળો જોઈએ કેટલાનો આવે? 45 10 55 10 65 10 75 85, એટલે આમાં 10 10 નાખતું જવાનું.
ખ્યાલ આવ્યો? 50, 60, 70, 80, 90. હવે યુઆઈ જોતો હોય તો એ કેમ મળે? એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, જ્યાં એ તમને પેલું અવલોકન ધારી લેવાનું કેટલું છે? 50. ઘણા બટલું ધારતા હોય પણ બટલું ન ધરાય, પેલું અવલોકન ધરાય, કારણ કે એનાથી એકે માઇનસમાં તમારો આન્સર નહીં આવે, બરાબર? માઇનસમાં આવે એટલે કદાચ ભૂલ થઈ શકે. હાલો, એચ છે એ કેટલો? બે વચ્ચેનો ગાળો, ઊભો ગાળો જોવાનો કેટલો? 10. હવે જે યુઆઈ છે ને એને દાખલાની શું કે એની અંદર જે ધાર્યું એની સામે 0 આવી જાય. કઈ રીતે? તો કે 50 એક્સઆઈ છે આપણી, એ પણ 50 થઈ ગયો, 0 થઈ ગયો. વળી જવાબ આવ્યો અને 10થી ભાગો એટલે શું જવાબ આવે? 0 જવાનું. સેમ એ રીતે 60માંથી 50 જાય એટલે કેટલા? 10. 10ને વળી 10થી ભાગો એટલે કેટલા આવે? 1. એટલે હવે તમે આગળ કરતા જશો 0 1 2 3 4 સિરીઝ આવશે આખી. પછી એફઆઈ યુઆઈ છે એટલે એફઆઈ અને યુઆઈની કોલમ જ જોવાની. 3 ગુણ્યા 0 એટલે 0, 10 1 10, 11 2 22, 8 તેરી 24 અને 4 તેરી 12. હાલો, આનું ક્યાંય ટોટલ નહીં, આનું ક્યાંય ટોટલ નહીં, આ બધાને ટોટલ કરીએ જોઈએ. 4 ને 2 6 ને 2 8, 2 ને 2 4 ને 2 6. આને કહેશીએ આપણે સિગ્મા એફઆઈ યુઆઈ. તમારે આખા આખા પેન્સિલથી કરવાનું બોક્સ, બરાબર? હું તો અત્યારે પેનથી કરું છું, સ્કેલ અને પેન્સિલનો યુઝ કરીને. હવે રેડી. હવે બસ આપણે કિંમત મૂકવાની છે, લખવાનું મધ્યક એટલે કે એક્સ બાર. કઈ રીતે કરો તમે? તો કે પદ વિચલનની રીત, આવી રીતે લખવાનું. પછી એક્સ બાર એનું સૂત્ર A plus sigma F I UI છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એચ. હવે એ એટલે તમે કેટલો ધાર્યો હતો? 50 ધાર્યો હતો. સિગ્મા એફ I UI તમને કેટલા મળ્યા? તો કે 68, બરાબર? એ લખી નાખવાનું. સિગ્મા એફ આઈ કેટલા છે? તો કે આવી રહ્યા 35. અને એચ બે વચ્ચેનો ગાળો કેટલો છે? કેટલાનો? તો એચ આવી રહ્યો છે 10. હાલો, 50ને એમને એમ રાખીશું. અહીંયા છેદ ઉડે તો ઉડાડી નાખાય. 5 સત્તા અને 5 દુ, બરાબર? 68 ગુણ્યા 2 કરીએ, 8 દુ 16નો છગડો વધી 1, 2 છક 12 ને 1 13.
એને ભાગ્યા 7 એમનામ. 50 વત્તા 136નો 7 સાથે ભાગાકાર કરી, 7 એકુ 7, 13માં 7 જાય 6, 7 નવા અને 63, 6માં 3 જાય તો 3, પોઈન્ટ એટલે 0, 7 ચોકને 28, 2 વધશે, પોઈન્ટ એટલે 0, 7 ને 14, 6 પોઈન્ટ એટલે 0, 7 તેરી 21, 7 અઠા 56, 7 અઠાને 56, એટલે 19.428. 50 વત્તા હવે 19 પોઈન્ટ પછી જોઈએ ત્રીજો આંકડો છે એ આનાથી મોટો હોય તો 19.43 થઈ જાય, બરાબર? એટલે 50માં 19 નાખું કેટલા આવે? 69.43. આ તમને મધ્યક છે એ મળ્યો, એ શું છે? તો કે અહીંયા જો તમને ટકામાં કીધું છે એટલે છેલ્લા ટકાની સાઇન કરવાની અને છેલ્લે લીટી લખવાની. આમ સાક્ષરતા દરનો મધ્યક 69.43% થશે. ખ્યાલ આવી ગયો? ચલો નેક્સ્ટ સમ જોઈએ. 52માં એમ કીધું, એક શહેરના 40 પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતીના નીચેના કોષ્ટકમાં દર્શાવવામાં આવેલ. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો. લંબાઈ છે મીમીમાં છે 118થી 126, પછી 127થી 135, પછી 36થી 44, 45 53, 54થી 62, 63થી 71, 72થી 80, 180, બરાબર? પાંદડાઓની સંખ્યા 3, 5, 9, 12, 5, 4 અને 2 એવું આપેલું. હવે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા 18 છે અને પછી અહીંયા 27 આપ્યા, અને અહીંયા જોઈએ આપણે 26 છે, પછીનું 27થી લીધું, બરાબર? પછી અહીંયા 35 છે તો અહીંયા ડાયરેક્ટ 36 લીધા, 44 છે તો 45, 53 છે તો 54. જ્યારે આવું થાય ત્યારે આપણે બધામાંથી શું કરવાનું? પહેલાં તો વર્ગો આ રીતે લેવા જોશે, 0.5 માઇનસ કરવાના. 118માંથી 0.5 માઇનસ કરું એટલે 117.5 થઈ જાય, અને 126માં નાખવાના 0.5 એટલે 126.5 થઈ જાય. સેમ એવી રીતે આમાંથી માઇનસ કરવાનું, પહેલાં બધા જે કિંમત છે એમાંથી માઇનસ કરવાનું અને બીજામાં એડ કરવાનું. માઇનસ કરશે એટલે ઉપલી કિંમત હોય ને અહીંયા આવી જશે. ખબર પડી? 135.5થી લઈને 144.5, પછી વળી પાછું એને અહીંયા નાખી દેવાનું અને બીજામાં નાખવો જોઈએ એટલે 153.5, 153.5 એ લખી નાખવાનું. 162 છે એટલે 162.5, પછી વળી પાછું 162.5, 171.5, 171.5, 180.5. વર્ગો પછી શું આવે? તો કે આવૃત્તિ, જે આપણે ખ્યાલ છે શું કહેવાય એને? એફ. અને સંચય આવૃત્તિ એને કહેવાય સીએફ. એટલે આ મને આપી કેટલી?
3, 5, 9, 12, 5, 4 ને 2. અહીંયા મને 3 એમનેમ, 3 ને 5 8, 8 ને 9 કેટલા? 17. એક પછી એક નાખતું જવાનું. 17 ને 10 27 ને 2 29, 29 ને 5 કેટલા થાય? 34, 34 ને 4 કેટલા? 38, 38 ને 2 40. આ જે ટોટલ એ જ અહીંયા આવે, બરાબર? એને કહેવાય સિગ્મા એફ. પછી કોષ્ટક છે એ રીતે તમારે દોરી લેવાનું પેન્સિલથી. હવે શું કરવાનું? તો કે સૌથી પહેલું કામ શું કરીશું? અહીં n/2 કુલ આવૃત્તિ એને ભાગ્યા 2 કરવાનો, એટલે કે 40ના છેદમાં 2 બરાબર 20 છે. કેમાં સમાયેલા? તો કે આમાં જોવાનું, 17માં કોઈ દી 20 ના આવે, આમાં આવે, એટલે એ તમારો મધ્યસ્થ વર્ગ થયો. પેન્સિલ તમારે બોક્સ કરી નાખવાનું. 29 છે એ કેમાં આવ્યા? તો કે 144.5થી 153.5 વર્ગમાં સમાયેલા છે. તેથી મધ્યસ્થ વર્ગ 144.5થી 153.5 થશે. હાલો, મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર L plus N by 2 minus સીએફના છેદમાં એફ એને ગુણ્યા એચ, જ્યાં એલ બરાબર શું થશે? મધ્યસ્થ વર્ગની અધસીમા એટલે 144.5, પછી એન બાય ટુ એટલે કેટલા? 20. પછી સીએફ છે એ ક્યાંથી શીખ્યું છે આપણે? તો કે 17 અહીંયાથી. એફ એટલે એ જ વર્ગની આવૃત્તિ જોઈએ આપણે, આ જ વર્ગની આવૃત્તિ કેટલા આવે? 12. અને એચ એટલે એ બે વચ્ચેનો ગાળો, આ બે વચ્ચેનો ગાળો કેટલો થશે? 153.5, એમાંથી 144.5 માઇનસ કરી 13માં 4 જાય એટલે 9, 4માં 4 જાય 0, શું આવ્યું? 9.0 એટલે 9. હાલો, હવે બધી કિંમત આમાં નાખી તો લખવાનું ઉપરોક્ત કિંમતો સૂત્રમાં મૂકતા. હાલો, એલ એટલે કેટલા? 144.5, એન બાય ટુ એટલે થશે 20, આ જે 17, એફ એટલે કેટલા છે? 12, એચ એટલે છે કેટલા? 9. 144.5, 20માંથી 17 જાય એટલે 3 છેદમાં 12, અહીંયા 9 છે એમનેમ, છેદુડા 3 ચોક 12, આ 9ને આપણે એમને જ રાખીએ એટલે 144.5 પ્લસ 9 છેદમાં 4. હાલો, 9ને આપણે 4થી ભાગીએ જોઈએ, 4 દુ 8, 1 હોય તો પોઈન્ટ કરીને 0 લેવાનું, 4 દુ 8, 10માંથી 8 એટલે 2, પોઈન્ટ કરીને હું 0 લઉં એટલે 4 50 20, 144.5 વત્તા 2.25, બેનો કરીએ ટોટલ 144.5, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દેવાનો, પોઈન્ટની ડાબી બાજુ છે 2, જમણી બાજુ છે 2 અને 5, બેલેન્સ કરવા માટે 0 મૂકી દેવાના, 5 5 ને 2 7, 4 ને 2 6, કેટલો આવ્યો જવાબ? 146.75. ખ્યાલ આવી ગયો? સ્પીડમાં થોડીક ગણતરી કરવાની રહેશે, નહીં તો પેપર આપણું પૂરું નહીં થાય. એટલે લખવાનું આમ, પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ 146.75, શેમાં આપ્યું છે? મીમીમાં, તો અહીંયા લખવાનું મીમી થશે. ખ્યાલ આવી ગયો? ત્યાર પછી સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે, લાલનો રાજા હોય, મુખ મુદ્રાવાળું હોય, કાળીનું હોય ને ચોકડની રાણી હોય તેની સંભાવના. લખવાનું જવાબ 53. હાલો, સૌથી પહેલાં તો કુલ પત્તા એટલે કે એન બરાબર કેટલા લખીશું? 52. પછી પહેલાં એમ કીધું લાલ રંગનો રાજા, એટલે લખવાનું ઘટના એ પત્તું લાલ રંગનો રાજા હોય. હાલો, લાલ રંગના છે ને જો બે હોય, ચોકટ અને હાર્ટ, આઈ રાજા હોઈ શકે, આઈ હોઈ શકે, બેનો રંગ કેવો હોય? લાલ. એટલે કેટલા આવશે? બે રાજા થશે. હવે એની સંભાવના એને કહેવાય P of A M upon N, બે કુલ પત્તા છે 52, 2 2 ને 26 દુ 52, એટલે એકના છેદમાં શું આવ્યો જવાબ? 26. પછી આવશે ઘટના બી. ઘટના બીમાં એમ કીધું છે કે એ મુખ મુદ્રાવાળું હોય, પત્તું મુખ મુદ્રા વાળું હોય તે. મુખ મુદ્રાવાળા કેટલા હોય? જો ગલ્લો, રાણી, રાજા, ચોકટના હોય, પછી હાર્ટના હોય, પછી ફૂલીના હોય અને ત્રીજું કાળીના હોય.
એટલે એકની અંદર ત્રણ એવા ટોટલ કેટલા છે? ચાર. ત્રણ ચોક કેટલા થાય? ત્રણ ત્રણ છ ત્રણ નવ ત્રણ 12 એવા મુખ મુદ્રાવાળા હોય. હવે એની સંભાવના P of A is equal M upon N, 12ના છેદમાં 52, છેદ ઉડે, ચાર તેરી 12 અને ચાર ગુણ્યા 13 કરો તો 52. ચાર ચાર ઉડી ગયા, જવાબ આવ્યો ત્રણના છેદમાં 13. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી આવે ઘટના સી. ઘટના સીમાં એમ કીધું કે પત્તું કાળીનું હોય. લખવાનું, પત્તું કાળીનું હોય તે કાળીના કેટલા પત્તા હોય? તો કે બધાના 13 13 હોય ભાઈ, એટલે અહીંયા આવશે 13. સંભાવના P of C is equal M upon N, 13ના છેદમાં 52, 13 એકુ 13 અને 13 ચોક 52, 13 13 ઉડી ગયા, જવાબ આવ્યો એકના છેદમાં ચાર. ચલો, ત્યાર પછી ઘટના ડી. ઘટના ડીમાં એમ કીધું કે ચોકડની રાણી હોય. લખવાનું, પત્તું ચોકટની રાણી હોય તે, એટલે એમ બરાબર એક જ હોય ખાલી ચોકડની રાણી, એટલે P of D is equal to M upon N, એકના છેદમાં 52. ખ્યાલ આવી ગયો? તો અહીંયા આપણે આ દાખલા નંબર 53 છે એ પણ પૂર્ણ કરીએ છીએ. ત્યાર પછી દાખલા નંબર 54. એક ખોખામાં 1થી 90 સુધીના અંકવાળી 90 તકતીઓ છે. ખોખામાંથી એક ગોળ તકતી યાદૃચ્છિક કાઢવામાં આવે અને બે અંકની હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય અને પાંચ વડે વિભાજ્ય હોય અને પૂર્ણ ઘન હોય સંખ્યા, તેની સંભાવના શોધો. ચલો, આ પણ મોસ્ટ આઈએમપી દાખલો, જવાબ નંબર 54. પહેલાં તો 1થી 90 છે એટલે એન આપણો કેટલો થશે? 90. હાલો, હવે ઘટના એ. ઘટના એમાં હું કીધું કે તે બે અંકની સંખ્યા હોય, તે બે અંકની સંખ્યા હોય. હાલો, બે અંકની એટલે જો આટલા નીકળી જાય, 1 2 3 4 5 6 7 8 અને 9. 1થી 9 નીકળી ગયા તો 90માંથી 9 જાય એટલે કેટલા વધ્યા આવે? કારણ કે 10 છે બે અંકની કહેવાય. 90માંથી 9 જાય કેટલા આવશે? 81. હજી બે અંકની સંખ્યા હોય એટલે અહીંયા 81 આવશે. હવે એની સંભાવના જોઈ છે, એમના છેદમાં એન એટલે 81ના છેદમાં 90, નેવે નેવે 81ના નવ દાણ નેવું, નવ નવ ઉડી ગયા, જવાબ આવશે નવના છેદમાં 10 એટલે 0.9. બરોબર, સ્પીડે સ્પીડ જવાનું. ઘટના બી. ઘટના બીમાં હું કીધું છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યા હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય તે. પૂર્ણ વર્ગ એટલે જેનું વર્ગમૂળ નીકળે એવું. એટલે 1, 2નો વર્ગ કેટલો થાય? 4, 5, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81. 10નો વર્ગ તો લેવાનો નથી કારણ કે 90 પૂરું થઈ જાય. એટલે કેટલી સંખ્યાઓ આવશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. એટલે 1થી 90ની અંદર 9 એવી સંખ્યા કે જેનું વર્ગમૂળ નીકળતું હોય. પી ઓફ બી બરાબર એમના છેદમાં એન, 9ના છેદમાં 90, એટલે 9 1 9, 9 દાળ 9, 1ના છેદમાં 10, કેટલા આવ્યા? 0.1. ત્યાર પછી આવશે ઘટના સી. એની અંદર કીધું છે કે તે 5 વડે વિભાજ્ય હોય, 5 વડે વિભાજ્ય હોય તે. હવે જો સાવ સહેલું, 90 હોય ને તો એને 5થી ભાગી નાખવાના, એટલે કેટલી આવે? 18 એવી સંખ્યા હોય, બરાબર, કે જે 5થી વિભાજ્ય હોય. જેમાં કોણ આવે? 5, 10, 15 એવી. પી ઓફ સી બરાબર એમના છેદમાં એન, 18ના છેદમાં આવશે 90, 18 1 18 અને 18 પચાસ 90, 1ના છેદમાં 5, 1ને 5થી ભાગો એટલે કેટલા આવે? 0.2. ચલો છેલ્લું છે ઘટના ડી. એમાં એમ કીધું કે તે પૂર્ણ ઘન સંખ્યા હોય, પૂર્ણ ઘન સંખ્યા હોય તે. હવે આપણે એક પછી લઈ લેવાની પૂર્ણ ઘન સંખ્યા, એટલે 1, 2 દુ 4 દુના 8, પછી 3નો ઘન કરો, 3 3 9 13 27, 4નો કરી ચોકે ચોકે 16 ચોક 64, અને 5નો ઘન 25 25 25 50 125, એટલે પૂર્ણ ઘન સંખ્યા માત્ર 4 જ આવશે. એટલે એમ બરાબર કેટલા આવ્યા? 4. એની સંભાવના જોઈ છે, એટલે P of D is equal M upon N, 4ના છેદમાં 90. હવે આપણે 2ને 2 2થી ભાગીએ એટલે 2 દુ 4, 90ને 2થી ભાગીએ એટલે 45 દુ 90, 2 2 વયા છે એટલે 2ના છેદમાં 45, એટલે જવાબ આવશે આપણે 2ના છેદમાં 45. આ તમે પોઈન્ટમાં ન ફેરવો અને એમને એમ રાખો તોય ચાલે, બરાબર. આને આ જવાબ તમે લખીને આવો અપૂર્ણાંકમાં તો પણ ચાલે. તો મિત્રો અહીંયા આપણે વિભાગ ડી એ પૂર્ણ કરીએ છીએ અને એ સાથે આપણું પ્રશ્નપત્ર 1 જે સંપૂર્ણ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમે ન જોઈ તો અગાઉના વિડીયો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપે ત્યાં તમે મેળવી શકશો. અને અમારા બધા જ વિડીયો પસંદ આવ્યા હોય તો અત્યારે તમે કોમેન્ટ કરો અને કોઈ ક્વેશ્ચન વિશે ક્વેરી હોય તો પણ કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો. તો ફરી પાછા મળશું આપણે આના પછીના વિડીયોમાં. જોતા રહેજો અમારા વિડીયો. Thank you.